વાપીના ગિરનાર ખુશ્બુ પ્લાઝા ખાતે વકીલ અને ફાઇનાન્સ ઓફિસના કર્મચારી વચ્ચે મારામારી, બંને પક્ષ જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યા. વાપીમાં આવેલ ગિરનાર ખુશ્બુ પ્લાઝા ખાતે એક વકીલ પિતા અને તેના પુત્ર અને ફાઇનાન્સ ઓફિસના કર્મચારી સાથે બોલાચાલી બાદ મારામારી થતાં મામલો જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યો હતો. જીઆઈડીસી પોલીસ મથકે બંને પક્ષના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા, જેઓએ પોલીસ ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધર્યા બાદ બંને પક્ષે સમાધાન કરી મામલા પર પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. મળતી વિગતો મુજબ વાપીના જાણીતા વકીલ અને તેમનો પુત્ર કોમ્પ્લેક્સના આવાગમનના રસ્તા ઉપર ઊભા હતા અને અંદરો અંદર કોઈક વાતને લઈ વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન આ જ કોમ્પ્લેક્સમાં ફાઇનાન્સની ઓફિસ આવેલી હોય તેનો એક કર્મચારી ત્યાંથી પસાર થયો હતો, જેણે વકીલ અને તેના પુત્રને રસ્તો આપવા બાબતે કહેતા વકીલ અને કર્મચારી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. મારામારીના આ દ્રશ્યો ઉપસ્થિત અન્ય લોકોએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યા હતા, જેમાં વકીલ અને તેનો પુત્ર બંને ફાઇનાન્સ ઓફિસના કર્મચારીને માર મારતા જોવા મળી રહ્યા હશે. જો કે આ ઘટનામાં ફાઇનાન્સ ઓફિસના કર્મચારીને માર માર્યો હોવાનું જાણી ફાઇનાન્સ ઓફિસના અન્ય કર્મચારી અને સંચાલક પણ દોડી આવ્યા હતા, જેઓએ વકીલ અને તેના પુત્રને માર માર્યો હતો. આમ બંને તરફ સામસામેની મારામારી બાદ વકીલ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા આવ્યા હતા, તો ફાઇનાન્સ સંચાલક પણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા આવ્યા હતા, જ્યાં બંને પક્ષે આખરે સમાધાન કરી લીધું હતું. ઘટનાની જાણ થતાં અન્ય વકીલો પણ પોલીસ મથકે દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આશરે બપોરે ત્રણેક વાગ્યાથી મોડી રાત સુધી બંને પક્ષનો પોલીસ મથકમાં ધસારો રહ્યો હતો. પોલીસ મથકે પોલીસે બંને પક્ષની દલીલો સાંભળી હતી, જેમાં બંને પક્ષ સમાધાન માટે રાજી થતા આખરે સમાધાન બાદ મામલો થાળે પડ્યો હતો. વલસાડમાં શાળાઓ શરૂ થવાના પ્રથમ દિવસે જ નવા નિયમોના વિરુદ્ધમાં સ્કૂલ વાન સંચાલકો હડતાલ પાડી. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણયો કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે, ત્યારે સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમોના અંકુશો લાવવામાં આવતા સ્કૂલ વાન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની આઠસોથી વધુ સ્કૂલ વાન સંચાલકોએ એકસાથે હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે. સ્કૂલ વાન સંચાલકો ઉપર લગાવવામાં આવેલા અંકુશને લઈને વાલીઓ ઉપર ભારણ પડે તેમ છે. સ્કૂલ વાન ચાલકોને પ્રશ્નોના યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં સ્કૂલ વાન ખાનગી પાસિંગમાં નહીં ચાલી શકે અને તમામ સ્કૂલ વાન ટેક્સી પાસિંગમાં જ ચલાવવી પડશે.
સ્કૂલ વાનની આરસી બુકમાં પાસિંગ થયેલી સીટિંગ કેપેસિટી મુજબ બાર વર્ષથી ઓછી ઉંમર હોય તો ડબલ વિદ્યાર્થીઓ વાનમાં લઈ જઈ શકશે. સ્કૂલ વાનમાં સીએનજીના સિલિન્ડર ઉપર પાટિયા લગાવી વિદ્યાર્થીઓને લઈ જવાશે નહીં સહિતના અનેક નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા તમામ નિયમોની શાળા સંચાલકો અને સ્કૂલ વાન ચાલકોમાં જાગૃતિ આપવા પોલીસ વિભાગ અને આરટીઓ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વલસાડ જિલ્લા કલેક્ટર અને આરટીઓ અધિકારી સ્કૂલ વાન ચાલકોને થોડી છૂટછાટ આપે તો મોંઘવારીમાં વાલીઓ ઉપર સ્કૂલ વાનની ફીનું ભારણ ન પડે તે ધ્યાને રાખી કામગીરી કરવા માંગ કરી રહ્યા છે. શાળા શરૂ થવાના પ્રથમ દિવસે જ સ્કૂલ વાન સંચાલકો હડતાળ ઉપર ઉતરતા નોકરી ઉપર જતા વાલીઓએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નોકરી સાથે બાળકોના શાળાના સમય સચવાય તેમ નથી, જેને લઈને વાલીઓએ રિક્ષા કે સ્કૂલ વાન બંધાવી હતી. સ્કૂલ વાન ચાલકો પણ ફી વધારો કરશે તો આટલી મોંઘવારીમાં પોસાય તેમ નથી. વહેલી તકે રાજ્ય સરકાર આ વિષય ઉપર નિવેડો લાવે તેમ વાલીઓ ઈચ્છી રહ્યા છે.
આજે જે સ્ટ્રાઇક કરી છે તેનું મુખ્ય કારણ અમારું છે કે આરટીઓ અને પોલીસ અધિકારીઓ તરફથી અમને જણાવવામાં આવ્યું છે ને બેસાડીને અમને માહિતી આપવામાં હતી કે ભાઈ, તમારે કમ્પલસરી પીળી નંબર પ્લેટ કરવાની રહેશે. હવે પીળી નંબર પ્લેટ અમે કરાવી શકતા નથી, કેમ કે એમનો ખર્ચો બહુ મોટો છે. ચાલીસ પિસ્તાલીસ હજારનું બર્ડન આવે છે ને તે પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી અમે ખર્ચો કરી શકતા નથી. અધિકારીઓને અમે જણાવેલું હતું કે સાહેબ, આ તો વસ્તુ અમે કરી નથી શકતા ને બીજી વસ્તુ કે અગર બાર ને ચૌદ છોકરા જો અધિકારીઓ કહે છે તો તેમાં અમને પોસાય તેમ નથી, જેથી તેના વાલીને બર્ડન પડે કાં તો અમને બર્ડન આવે. અમે લોકોએ વાલી જોડે ચર્ચા કરી છે તો વાલીઓને લગભગ સાતસો આઠસો રૂપિયાનો વધારો જાય છે આના પછાડી. તો તે વાલી બી અત્યારના જે મોંઘવારીનો જે દોર ચાલે છે, મોંઘવારીનો ટાઈમ ચાલે છે, તેમાં વાલીને પણ એ બર્ડન સહન કરી શકવાની તાકાત નથી. અત્યારે અમે પણ એ જ બર્ડનમાંથી જીવીએ છીએ ને અમે લોકો પણ અમારા ઘરના છોકરા ભણે છે, ઘણા ગાડીવાળાના હપ્તા ચાલે છે બેંક લોનના, ભાડેના ઘરમાં રહે છે. એટલે આ રીતના બાર છોકરાઓમાં અમે કોઈપણ રીતે કમાવીને જો ઘર ચલાવીએ કે આવું કરી શકાય તેવી અમારી શક્તિ નથી. અત્યારે અમારી માંગ એવી છે કે અમને ઓછામાં ઓછા સોળ છોકરાઓને પરમિશન આપે ને બીજું કે પીળી નંબર પ્લેટ છોડીને વ્હાઇટ નંબર પ્લેટ પર અમને જે કાયમી ધોરણ અમે કરતા હોય, હું છવ્વીસ વર્ષથી આ વર્દી લાઇનમાં, અમારા દીપકભાઈ છે, બીજા ચાર પાંચ ભાઈ છે, તે લોકો છવ્વીસ સત્તાવીસ વર્ષથી આ જ લાઇનમાં છે ને આજ સુધી જેવું ચાલતું આવ્યું, અમે આજ સુધી કોઈ તકલીફ આપી નથી. રોડ ટ્રાફિક થાય તો અમે પણ કંટ્રોલ કરવા ઉતરી જઈએ ઘણી વખતે. એટલે સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ, અમને જે જૂનું ચાલતું છે વ્હાઇટ નંબર પ્લેટ પર તે સોળ છોકરાઓને ઓછામાં ઓછી પરમિશન આપીને અમને ગાડી ચાલવા દે. બાકીના જે ડોક્યુમેન્ટ્સ છે, ગાડીના પેપર્સ વગેરે છે કે ફાયર સેફ્ટીનું છે, અમે લોકો એ બધું કરવા માટે તૈયાર છે.
કે સ્કૂલ ચાલુ થઈ તેના બે ત્રણ દિવસ પહેલાં આરટીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર આપણા પરમાર સાહેબ આવેલા ને એમણે કીધું કે જે રાજકોટમાં પેલું ગેમ ઝોનમાં જે અકસ્માત થયો છે, તો એના માટે સ્કૂલમાં જે બી વર્દી મારતા હોય એ તમામ લોકોએ સ્કૂલમાં ફાયર માટે, પછી આરટીઓની નંબર પીળી પ્લેટ માટે ને એ બધી અમને માહિતી આપી ગયેલા. પણ એમાં એવું છે, સાહેબ લોકોનું કહેવું છે કે તમારે કમ્પલસરી ટેક્સી પાર્સિંગ કરાવીને સ્કૂલમાં બાર બાળકોને જ બેસાડવાનું રહેશે.
પણ એ અમને બધા વર્દીવાળાને પોસાય એમ ન હતું. તો કાલે અમે સાંજના તમામ વર્દી સ્કૂલના વલસાડ જિલ્લાની ભેગા થયા હતા ને નક્કી કર્યું કે ભાઈ, આપણે બે દિવસ માટે હમણાં હડતાલ પાડીને સ્કૂલ બંધ રાખીએ. વાલીઓને આમાં ઘણી તકલીફ છે, કેમ કે ઘણા નોકરિયાત વાલી હોય છે ને અમારામાં તો ઘણા નોકરિયાત જ છે. વાલીઓને તકલીફ પડે છે, પણ એમાં અમારથી તો હવે કંઈ થાય એવું નથી, કેમ કે આરટીઓ ને પોલીસ લોકોનું કહેવું એવું છે કે આ તમે નહીં કરાવો તો અમે તમારી ગાડી ડિટેન કરી દેવું, ને અમારી સાથે બધા સામાન્ય ઘરના જ છે. હવે આ અમે કરાવી શકીએ એવું નથી પાર્સિંગનું. હવે બાર બાળકો છે, એનું મેક્સિમમ ભાડું એ લોકો એમ કહે કે તમે પેરેન્ટ્સ પાસે લેવો, પણ પેરેન્ટ્સ સાથે કાલે અમારી ચર્ચા થઈ તો પેરેન્ટ્સ કહે કે આટલા પૈસા વધારો જે બી આવે બસો પાંચસોનો કે હજાર રૂપિયાનો, એ અમને બી પોસાય એવું નથી. તો આરટીઓ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમારા સ્કૂલ માટે જો કંઈ કન્સેશન થતું હોય ને રાહત દરે કંઈ થાય તો આજે અમે આરટીઓ સાહેબને મળવા જવાના છે. અમને જો આમાં કંઈ ઘટતું કરી આપે એવી અમારી તમામ સ્કૂલ વર્દીવાળાની માંગણી છે. ટેક્સી પાર્સિંગ જો અમે કદાચ કરવા ગઈએ ને તો એપ્રોક્સલી અમારે બધાની ચર્ચામાં એવું છે કે કદાચ ચાલીસ પિસ્તાલીસ હજારનો ખર્ચો બેસે છે. હવે દરેક ગાડીમાં હમણાં બાર ચૌદ બાળકથી વધારે આવતા જ નથી. હવે એમાં પછી એક એક માણસ પર સાતસો આઠસો રૂપિયાનો વધારો આવે એવું છે પેરેન્ટ્સ લોકો પર. આ હડતાલનું તો એવું છે કે હવે પેરેન્ટ્સ લોકો બી કંટાળી તો ગયા છે. આજે પહેલા દિવસે જ અમે આવ્યા ત્યારથી જોયું છે, પણ હવે આમાં કંઈ નક્કી કર્યું નથી હજુ. બે દિવસ જોઈએ, પછી હવે આરટીઓ સાહેબને અમે મળીએ છીએ. હવે શું થાય ત્યાર પછી તમને અમે જણાવશું.
અમારે દૂર બહુ લાંબેથી આવવાનું રહેશે, વીસથી પચીસ કિલોમીટરના અંતરે આવવાનું રહેશે, તેમાં અમારે બહુ તકલીફ પડે છે. જેથી કરીને સવારે વહેલું ઉઠવાનું, છોકરા લોકોને તૈયાર કરવાના, એમાં પછી કંપનીએ જવું હોય તો બી નહીં જઈ શકીએ, કેમ કે વાલી અહીંયા મૂકવા હોય તો નથી નહીં જઈ શકીએ. એમાં બી નહીં નહીં પરવડે તેવું છે, કેમ કે વાહન સંચાલકોને પણ નહીં પરવડે ને વાલીઓને બી નથી પરવડતું. ના તો તો નહીં પરવડે, કેમ કે વાલી લોકોને બી નથી પરવડે. એટલા માટે કે સાતસો આઠસોનો જે વધારો આવશે ને એમાં વાલી લોકોનો જે પગાર ધોરણ છે તેમાં પરવડે તેમ નથી, કેમ કે સાતસો આઠસોનો વધારો આવશે તો એમાં મોંઘવારી વધશે, બધી જ વધશે, વાલીઓનું ઘર ચલાવવું, ભરણ પોષણ કરવું, બધું જ કરવું, તે પરવડે તેમ નથી.
મારું છોકરું અહીંયા સ્કૂલમાં ભણતું છે અને લેવા મૂકવા માટે વેન ચાલકો આવે છે, પણ હમણાં એ લોકો હડતાલ પર છે. આજે આજના દિવસે અમને ખબર પડી, પહેલા જ દિવસે કે એ લોકો આજે નથી આવ્યા, એટલે અમારે લેવા મૂકવા આવવાનું જરાક તકલીફ પડે ને એ લોકોનું જે કંઈ સમસ્યા છે એનું નિરા નિરાકરણ કરે. સવારે ઉઠીને વહેલું ઉઠીને છોકરા લોકોને મૂકવા આવવાનું, પ્લસ અમારા સમય બગડે, અમારે કશે જવાનું હોય, ઓફિસ જતા હોય તો ઓફિસે નથી જવાતું, એના કારણે આ જે કંઈ છે એ તમે તકલીફ દૂર.
ધરમપુરની બેંકમાંથી રૂપિયા ઉપાડી બહાર આવતા દિવ્યાંગ પાસેથી પચાસ હજારની ઉઠાંતરી કરનાર બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લાના ધરમપુરના આસુરા ઝાપા પાસે રહેતા સત્તાવન વર્ષીય દિનેશભાઈ ઈશ્વરભાઈ મોદી, જે જમણા પગથી દિવ્યાંગ છે, છેલ્લા પાંત્રીસ વર્ષથી પોસ્ટ ઓફિસમાં એજન્ટ તરીકે સેવા આપે છે. દિનેશભાઈ નવા ઘરનું બાંધકામ ચાલી રહ્યું હોય ત્રીજી જૂનના રોજ તેઓ ઘરના બાંધકામ માટે ખરીદેલા સ્ટીલનું બિલ અને કોન્ટ્રાક્ટરને રૂપિયા આપવાના હતા, જેથી ધરમપુરના પ્રભુ ફળિયામાં આવેલી બેંક ઓફ બરોડામાં ચેકથી દિનેશભાઈએ રૂપિયા દોઢ લાખ ઉપાડવા ગયા હતા.
પ્રભુ ફળિયામાં આવેલી બીઓબી બેંકમાંથી ઉપાડ્યા હતા પૈસા અને બીઓબીના કેશિયરે પાંચસોના દરની નોટના ત્રણ બંડલો તેમને આપ્યા હતા. દિનેશભાઈ બે બંડલ પેન્ટના જમણા ખિસ્સામાં મૂક્યા હતા અને એક બંડલ પેન્ટના ડાબા ખિસ્સામાં મૂક્યું હતું. દિનેશભાઈ મોદી બીઓબી બેંકમાંથી ખોડીના સહારે બેંકમાંથી બહાર આવી રહ્યા હતા ત્યારે બેંકમાં ખાતેદારોની ભીડનો લાભ લઈને અજાણ્યા ઈસમે દિનેશભાઈના પેન્ટના ડાબા ખિસ્સામાંથી પાંચસોના દરની પાંચસોનો નોટનું આખું બંડલ અજાણ્યા ઈસમે સરકાવી લીધું હતું. દિનેશભાઈએ બેંકમાંથી બહાર નીકળીને પેન્ટના ખિસ્સામાં ચેક કરતા પેન્ટના ડાબા ખિસ્સામાં મૂકેલું પાંચસોનું બંડલ મળ્યું ન હતું, જેથી તાત્કાલિક બેંકમાં જઈને દિનેશભાઈ મોદીએ ચેકિંગ કર્યું હતું, પરંતુ પાંચસોના દરની નોટનું ખોવાયેલું બંડલ મળ્યું ન હતું. ઘટના અંગે બેંકના મેનેજરને ઘટનાની જાણ કરી હતી. ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ધરમપુર પોલીસે તાત્કાલિક બેંકના સીસીટીવી ફૂટેજ મેળવી ચેક કરતા કેશ કાઉન્ટર પાસે દિનેશભાઈની નજર ચૂકવી યુવકે હાથ સફાઈ કરી દિનેશભાઈના પેન્ટના ખિસ્સામાંથી રૂપિયા પાંચસોના નોટનું બંડલ સરકાવી લીધું હતું. બેંકના સીસીટીવી ફૂટેજ મેળવી વધુ તપાસ કરતા બાતમીદારોની મદદ મેળવી બંને આરોપીઓને જમાલિયા પેટ્રોલ પંપ પાસે આવેલા ખુલ્લા મેદાનમાં પાડવામાં રહેતા એકવીસ વર્ષીય રામપતિ મુકેશ ગુજ્જર અને તેનો મોટો ભાઈ પચીસ વર્ષીય રાજા મુકેશ ગુજ્જરની પ્રાથમિક પૂછપરછ કરતા બીઓબી બેંકમાં દિવ્યાંગના પેન્ટના ખિસ્સામાંથી પાંચસોના બંડલની ચોરી કરી હોવાની કબૂલાત કરતા ધરમપુર પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ શહેરમાં મેઘરાજાએ વિધિવત પધરામણી કરી દીધી છે. મેઘરાજાના આગમનથી રસ્તા પર પાણી વહ્યું. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ જોવા મળશે, તેમજ અનેક જગ્યાએ હળવા વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ સહિત સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણમાં પણ મેઘરાજાએ પધરામણી કરી છે. વહેલી સવારે સતત અડધો કલાકથી ઉપર વરસાદી ઝાપટું વરસતા રસ્તાઓ ભીના થયા હતા. વરસેલા વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું હતું. વલસાડ પંથકમાં વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા. ઠંડકભર્યા વાતાવરણ વચ્ચે વહેલી સવારે મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. વરસાદ વરસતા રસ્તાઓ પર કામકાજ માટે નીકળેલા રાહદારીઓ છત્રી લઈને વરસાદમાં ભીંજાતા બચાવવાના પ્રયાસો કરતા જોવા મળ્યા હતા. વાહન ચાલકોએ રસ્તા પર ભરાયેલ પાણી વચ્ચે ખાડાને તારવતા વાહનો ચલાવવાની નોબત આવી હતી. વાહન ચલાવતા વાહન ચાલકોએ વરસાદની મજા માણી હતી, તેમજ નાના બાળકો અને યુવાનોએ પહેલા વરસાદમાં પલળવાની મજા માણી હતી. અચાનક પલટેલા વાતાવરણ વચ્ચે મેઘરાજાને આવકારવા શહેરીજનો સારા વરસાદમાં ભીંજાતા નજરે પડ્યા હતા. ગરમીભર્યા વાતાવરણમાં લોકોએ ઠંડકનો અહેસાસ કર્યો હતો.
તો આજથી જાણે વિધિવત ચોમાસું બેસ્યું હોવાનું ધારી લોકોએ છત્રી, રેનકોટની ખરીદી કરવાનું મન બનાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વર્ષે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ છે, જેને લઈને અસહ્ય ઉકળાટમાંથી છુટકારો મેળવવા લોકો મેઘરાજાની કાગડોળે રાહ જોતા હતા. વરસાદ વરસતા ખેડૂતોએ વાવણી માટે શ્રી ગણેશ પણ કરી દીધા છે. ધરમપુરના બારોલિયા નજીક નાનાપોંઢા માર્ગ ઉપર દૂધ ખાલી કરી પરત થઈ રહેલા કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. જોકે આ ઘટનામાં બંને ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. માર્ગની વચ્ચોવચ્ચ અકસ્માત થઈને પડેલી ટ્રકોને કારણે બંને તરફનો ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. ધરમપુર નાનાપોંઢા માર્ગ ઉપર બારોલિયા નજીક આજે સવારના સમયે ખાલી દૂધ કરીને પરત થઈ રહેલું એક ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા સામે આવી રહેલી એક ટ્રકની સાથે ધડાકાભેર ટક્કર થઈ હતી. જોકે આ ઘટનામાં બંને ટ્રકની કેબિનનો ફૂરચો બોલી ગયો હતો. ઘટનામાં બંને ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ માર્ગની વચ્ચોવચ્ચ પડેલા અકસ્માત થયેલા બંને વાહનોને કારણે એકથી દોઢ કિલોમીટર લાંબી વાહનોની કતારો જોવા મળી હતી. કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા વાહનોને નડી હતી. ઘટના અંગેની જાણ પોલીસને થતાં પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક ખુલ્લો કરાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. દાદરાનગર હવેલીના અથાલ ગામે ઇકો કારમાં આગ લાગતા દોડધામ મચી, કાર ચાલકનો ચમત્કારિક બચાવ. ગુરુવારથી એક તરફ શાળાઓ ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્કૂલ વાન ચાલકો સામે રાજ્ય સરકારે નિયમની કડકાઈ કરી છે. શાળામાં ચાલતી સ્કૂલ વાન સંચાલકોને રાજ્ય સરકારની નવી એસઓપીનું ચુસ્ત પાલન કરવા અંગે વલસાડ જિલ્લા સહિત રાજ્યના તમામ જિલ્લાઓમાં પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસથી ભિલાડ તરફ એક કાર જઈ રહી હતી. સીએનજી ઇકો કાર અથાલ ગામ નજીક પહોંચી ત્યારે ઇકો કારમાં અચાનક ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેને લઈને જાગૃત કાર ચાલકે સજાગ થઈને કારને રસ્તાની સાઈડ ઉપર સુરક્ષિત રીતે અટકાવી કાર ચાલક સમય સંજોગો જોઈને કારમાંથી ઉતરી ગયો હતો. ત્યારબાદ ઇકો કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને સેલવાસથી ભિલાડ તરફ જતા રોડ ઉપર પસાર થતા સ્થાનિક લોકો અને રાહદારીઓ ઇકો કાર ચાલકની મદદે દોડી આવ્યા હતા. કારમાં આગ લાગવાની ઘટના જોતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક સેલવાસ ફાયર વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. સેલવાસ ફાયર વિભાગની ટીમને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સેલવાસની ફાયરની ટીમે કારમાં સીએનજી કીટ હોવાથી સુરક્ષિત રીતે કારમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિની ઘટના બનવા પામેલ નથી.
स्टार्ट नहीं हो रहा था, सेल्फ नहीं मारा था, पेट्रोल पंप पे पेट्रोल भरवाया और उसके बाद में बस जले जैसे सेल्फ लगाया और आग पकड़ ली। ये अभी आधे घंटे की मैं तो ये अथाल से इधर नरोली जा रहा था, आगे ये ड्राइवर वाली सीट के नीचे से मैं अकेला ही था।
વાપી પાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૌદમી જૂને ચૂંટણી, પ્રમુખ માટે ત્રણ દાવેદાર, અઢી વર્ષ માટે પ્રમુખની બેઠક ઓબીસી, કુલ અગિયાર સભ્યો ઓબીસી. વાપી મહાનગરપાલિકાના અમલીકરણ પૂર્વે પાલિકાની બાકી અઢી વર્ષની ટર્મ માટે કલેક્ટરે વાપી પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી ચૌદ જૂને યોજાવાની નોટિસ જારી કરી છે. જે મુજબ પાલિકા પ્રમુખ બેઠક ઓબીસી છે. પાલિકાના ચૂંટાયેલા અગિયાર ઓબીસી સભ્યો છે, જેમાંથી ત્રણ સભ્યો ઓબીસી બેઠક પરથી ચૂંટાયેલા છે. બાકીના સભ્યો ઓબીસી સર્ટિફિકેટ ધરાવે છે. જેથી પ્રમુખ પદ માટે હાલ ત્રણ નામો ચર્ચામાં છે. વાપી પાલિકાના પ્રમુખ કાશ્મીરા હેમલ શાહ, ઉપપ્રમુખ અભય નહાર, કારોબારી અધ્યક્ષ મિતેશ દેસાઈ સહિત શાસકોની પ્રથમ અઢી વર્ષની ટર્મ પંદર જૂને પૂર્ણ થશે. આ સાથે સરકાર દ્વારા વાપી પાલિકાને મહાનગરપાલિકાના દરજ્જાની પણ જાહેરાત કરી છે. જોકે આ પ્રક્રિયાને હજુ વાર લાગશે, પરંતુ પાલિકાના શાસકોની બાકી રહેતી આગામી અઢી વર્ષની ટર્મ માટે વલસાડ કલેક્ટરે મંગળવારે વાપી પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે જાહેરાત કરી છે. કલેક્ટરની નોટિસમાં જણાવ્યું હતું કે ચૌદ જૂને સવારે સાડા અગિયાર કલાકે પાલિકાના સભાખંડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે સામાન્ય સભા યોજાશે. સભાની અધ્યક્ષતા નાયબ કલેક્ટર અને પારડી પ્રાંત અધિકારી સંભાળશે. નયનાબેન ઇન્દુબેન પટેલ રેસમાં આગળ. ભાજપના સૂત્રોના જણાવ્યા મુજબ વાપી પાલિકા પાસે કુલ અગિયાર જેટલા ઓબીસી સભ્યો છે, જે પૈકી માત્ર ત્રણ સભ્યો ઓબીસી બેઠક પરથી ચૂંટણી જીત્યા છે, જેમાં વોર્ડ નંબર પાંચ નયનાબેન કાંતિભાઈ પટેલ, વોર્ડ નંબર દસ ઇન્દુબેન જયંતિભાઈ પટેલ અને વોર્ડ નંબર અગિયારમાંથી પંકજ પટેલના નામનો સમાવેશ થાય છે. બાકીના આઠ સભ્યો ઓબીસી બેઠક પરથી ચૂંટણી લડ્યા નથી, પરંતુ પ્રમુખની ચૂંટણીમાં દાવેદારી નોંધાવી શકે છે.